સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની, શાસ્ત્રી મહારાજની જય, યોગીજી મહારાજની જય. આજના યુવકોના સંવાદમાં કે ભગવાનના આપણે રાજીપોને એમની પ્રસન્નતા મેળવવા માટે આપણા જીવનમાં કેવું કેવું મુશ્કેલીઓ આવે છે, કેવા કેવા પ્રશ્નો આવે છે એ આપણે જોયા. દાદા ખાચરની વાત એમાં મુખ્ય આવી. ઘણા બધા આપણે જોઈએ છે કે સમાજમાં પણ એવા આવે છે, રાષ્ટ્રમાં પણ આવે છે, પણ જે ખરેખર ભક્ત છે એમનો મકના સાહેબે જેમ કહ્યું કે સત્સંગ છે એ જો જીવનમાં થાય તો ગમે એવા પ્રશ્નો, ગમે તેવી વાતો હોય તો એનું નિરાકરણ થઈ જાય છે અને આપણે એની અંદર શાંતિ મેળવી શકીએ છીએ. તો આ રીતે અત્યારે દાદા ખાચરનો જેમાં આખો સંવાદની અંદર મુખ્ય ભાગ છે કે ભગવાનની માળાના મણકા એ થવું બહુ કઠણ છે, કારણ કે આપણે બીજા બધે જ કરી શકીએ છીએ, પણ ભગવાને આપેલો માર્ગ અને એ માર્ગ ઉપર ચાલવા અને એમની જ્યારે કસોટીઓ આવે, કસોટી આપણી લેવાય છે, ત્યારે પણ આપણે અડીખમ કે એમાંથી રંચ માત્ર આપણું મન ડગે નહીં, તો આપણને એ માળાનો મણકામાં મેળ આપણો મેળ પડી જાય છે. સુખ દુઃખ આવે સર્વ ભેળું, તેમાં રાખજો સ્થિરમતી, જાળવીશ મારા જનને અતિશય જતન કરી. સુખ દુઃખ છે, સંસાર છે, સંસારમાં સુખ એ આવે ને દુઃખ એ આવે. કરોડપતિ રોડપતિ થાય, રોડપતિ કરોડપતિ થાય, ઉથલ પાથલ તો છે જ, અપડાઉન જેને કહીએ થયા જ કરે છે વ્યવહારિક સંસારી પ્રશ્નો. પણ એની અંદર ભગવાનની જે નિષ્ઠા છે, ભગવાનનો જે આશરો છે, એ ક્યારેય જ એમાંથી ફેરફાર થાય નહીં, ડગમગે નહીં. જ્યાં સુધી ડગમગે દિલ ત્યાં સુધી નવ બ્રહ્મ પ્રકાશ છે. ડગમગ દિલ થાય છે કે આવા સંકટોની અંદર ભગવાનની વિશેનો આપણા આસ્થાઓ તૂટી જાય છે, શ્રદ્ધાઓ તૂટી જાય છે, તો પછી એને કંઈ પ્રકાશ થાય નહીં.
પાણી વહે છે એની અંદર આપણને એ દેખાય, આપણું પ્રતિબિંબ દેખાય નહીં અંદર. પાણી વહેતું હોય તો સ્થિર થાય બરાબર આમ, તો આપણું અંદર એકદમ પ્રતિબિંબ દેખાય છે. એમ આપણે પણ આ સંસારિક બધા વાતાવરણની અંદર આપણું મન ડગી જાય છે. ભગવાન હશે કે નહીં, સત્સંગ હશે નહીં, આ કરે છે સાચું છે, આમાં કશું શું થાય, ધર્મની શી જરૂર, ભગવાનની શી જરૂર છે, આપણે આ કર્યો, આશરો કર્યો, આવ્યા, આના દુઃખ તો છે જ, દુઃખ આવ્યા છે, દુઃખ જો ટાળે તો તો બરોબર, પણ આપણે અહીંયા આવીએ આશા કે આપણે કંઈ આ લોકનો લાભ થાય, નોકરીનો લાભ થાય, વ્યવહારનો લાભ થાય, છોકરા છોકરી થાય, બધું કંઈક કંઈક આપણે ઈચ્છાઓ ધંધામાં બીજામાં ત્રીજામાં સારું થાય. હવે એ આશા એ આવ્યા ને એ આશા ના થાય તો પછી આપણું મન ડગે કે કહેશે બધા ખરા, પણ આમાં કંઈ ભગવાન જેવું લાગતું નથી. કારણ કે આપણે આપણી ઈચ્છાઓથી આપણે મહત્તા માની હોય કે ભગવાન આવા છે ને તેવા છે ને એમની પાસે. પણ ભગવાનને સંતને આપણને જે આપવું છે એ કંઈ જુદી વાત છે. આપણું આ સંસારિક દુઃખ તો છે તો ડૉક્ટરો ટાળી નાખે છે, અને બીજી રીતના વૈદ્યોની પાસે જઈએ તોય આપણા દુઃખ અંદરનો એનું નિવારણ કરી શકે. પણ ભગવાન જે વૈદ્ય છે, ડૉક્ટર છે, એ આપણું જન્મ મરણનું દુઃખ છે. જન્મનું મરણનું એ દુઃખ બહુ મોટું છે. લખ ચોરાસીનું દુઃખ એ પણ બહુ મોટું છે. જમપરીના દુઃખ ભોગવવા એ બહુ દુઃખ છે. સંસારની અંદર પણ ઘણા જાતના ઉપાધિઓ છે, એ પણ મોટું દુઃખ છે. તો ભગવાનને એ કરવું છે કે જેને લઈને આ સંસારમાં આપણે સુખ દુઃખને પામીએ છીએ, વસ્તુ આવે ત્યારે આપણને સુખ થાય ને જાય ત્યારે દુઃખ થાય, પણ જે વસ્તુ નાશવંત જ છે, આપણે જે જોઈએ છીએ સંસારની અંદર નાશવંત વસ્તુ, શરીર પણ નાશવંત છે, શરીરથી પ્રાપ્ત થયેલી સંપત્તિ, સુખ જે કંઈ છે બધું મોટપ છે કે બધું નાશ પામી જાય, શરીર છૂટે એની સાથે બધું છૂટી જાય, પણ આત્મા અવિનાશી છે. આત્માને કોઈ સુખ દુઃખ નથી. ગીતામાં પણ કહ્યું કે આ પ્રમાણે આત્મા છે, અજર છે, અમર છે, સુખરૂપ છે, સત્તારૂપ છે, આવું આત્મા પ્રકાશમાન છે. એટલે એને કોઈ સુખ દુઃખ અડતું જ નથી. અને એ એ આપણે શાસ્ત્રો સમજાવે કે તમે તમારા આત્મા માનો, તમને આત્મા તમારું જે સ્વરૂપ છે એને તમે પામો, એનું જ્ઞાન તમે કરો તો આ સુખ દુઃખ ગમે આવશે તો એમાં વાંધો નહીં આવે. જેને આત્મદ્રષ્ટિ કહીએ છીએ તો એ આત્માનું જ્ઞાન છે. આ શરીર છે પડી જાય, શરીરમાં રહેલો આત્મા છે એ ચાલ્યો જાય છે, એટલે શરીરની કોઈ કિંમત રહેતી નથી, મિલકતની કોઈ કાંઈ કંઈ બધી આપણે ભોગવી શકતા જ નથી. અને એ વસ્તુ નાશવંત છે, એના શરીર છે નાશવંત, શરીરથી પ્રાપ્ત થયેલી વસ્તુ પણ નાશવંત છે. એટલે જો આત્મદ્રષ્ટિ થાય તો એને સુખ દુઃખ નહીં.
કોઈ દાડો એ થાય નહીં. આત્મદ્રષ્ટિ હોય, એ દુઃખ આવે તોય સ્થિરતા, સુખ આવે તોય સ્થિરતા, એક જ મતી કે જે પોતાને ભગવાનનો નિશ્ચય થયો છે, સત્સંગનો મહિમા સમજ્યો છે, ધર્મની શ્રદ્ધા થઈ છે કે પોતાના જે કાર્યોની અંદર એને થાય છે તો જાણે કે ભગવાનની ઈચ્છા, ભગવાન કરતા છે, એમને જે કર્યું છે એ મારા સારા માટે છે, મારા લાભ માટે, દુઃખ આપ્યું તોય ને સુખ આપ્યું તોય. એટલે દાદા ખાચરનો દાખલો આપણે જોયો કે એને ઘણી મુશ્કેલી આવી. ભગવાન શ્રીજી મહારાજ એને ત્યાં ત્રીસ વર્ષ રહ્યા, સંતો એમને ત્યાં રહે, હમણાં સમય પણ ત્યાં થાય, બધો ખર્ચો પોતે ભોગવે. એ છ ગામના ધણી હતા આશી એમના. પણ કહેવાનું શું, બધી આવક પણ એ એમની આવતી બંધ થઈ ગઈ, કારણ ખટપટી બધા લોકો હોય અને એના કુટુંબમાં જ બધો ખટપટ હતું કે આ ભગત થયો છે અને આ બધી મિલકત એની લૂંટાઈ દે છે, એટલે જરા મુશ્કેલી થઈ. એના સગા કુટુંબો થયું, એનો ગરાસ જપ્ત થઈ ગયો અને એની બધી વસ્તુ આવક છે પણ બતી ગઈ. અને દાદા ખાચરને અહીંયા પ્રશ્ન ઊભો થયો કે આવું ખવડાવું છું, પીવડાવું છું, જે આવક જ જતી રહી. તે સમયે અહીંયા સંતોએ મહારાજે એમનો આપણે વાત કરી કે મહારાજ, આ દાદાને આપણે લઈને દુઃખ આવે છે. સંતોએ કહ્યું કે આપણે અહીંયા છે એટલે લોકો એને કનડગત કરે છે અને આટલું બધું આપણને હવે એની પાસે આવક જતી રહી, આપણે અહીંયા રહીએ તો એ દુઃખી વધારે થાય, એના કરતાં આપણે બીજે જઈએ. મહારાજે પણ એ વિચાર માન્ય કર્યો. દાદાને કહ્યું કે દાદા, અમને રજા આપ, અમે બીજે જઈશું અને ત્યાં અમે રહીને ભજન ભક્તિ કરીશું, તને આશીર્વાદ આપીએ છીએ, તારું સારું થાય. દાદાએ શું કહ્યું? મહારાજ, તમે અહીંયા રહો છો એ જ મને સુખ છે, મને આ દુઃખ છે દુઃખ જણાતું નથી, તમે છો એ સુખ, સર્વ સુખના ધામ પરમાત્મા છે. સત્સંગ છે એ જ આપણને સુખ આપનારો છે, ધર્મ છે એ આપણને સુખ આપનારો છે, તો એ છે તો જ મારું સુખ છે. આ તો સુખ મારું નાશવંત છે, મારો ગરા છે ખોટો છે, એ મૂકી જવાનો છે. મોટા મોટા ગયા, અક્કલવંતા રાજકરંતા મુવા મહારથી, બધું કોઈ લઈ ગયા નથી, અહીં મૂકીને જ ગયા છે. એટલે આ મારે તમે જે છો એ મારું સુખ છે, મારી સંપત્તિ છે અને મારે માટે શાંતિનું સ્થાન છે. તમે રોજ સામેથી કહ્યું કે આવી સંપત્તિમાં કંઈક મહારાજ જાઓ તો સારું, કારણ કે આ દુઃખ તમારે લઈને આવ્યા કરે. પણ એવો વિચાર એને આવ્યો નહીં, કારણ કે એની શ્રદ્ધા પૂર્ણ હતી કે જે કંઈ સુખ છે એ ભગવાનને સંતો એ રહે છે એનાથી જ મને શાંતિ છે, કારણ મારા દુઃખોની અંદર શાંતિ મેળવવાનું સ્થાન જ એ છે. તો એ રીતે એને વિનંતી કરી તો ભગવાન રાજી થઈ ગયા અને કહ્યું કે માળાના મણકા નહીં પણ માળાના મેરુ બની ગયો દાદો ખાચર.
આવી પ્રસ આટલી બધી મુશ્કેલીઓની અંદર પણ એની જે નિષ્ઠા અને સમજણ કે એના મન કંઈ ડગમગ થયું નહીં, ત્યારે ભગવાન રાજી થયા. મોટા મોટા આગળ બધા રાજાઓ થયા, હરિશ્ચંદ્ર છે એને આખું બધો રાજ જતો રહ્યો, ભિખારી થઈ ગયા અને સ્વપચને ત્યાં વેચાના. આપણે બધા એ આખ્યાનો જાણીએ છીએ. અને છતાં બધું એવું કામ કરવું પડ્યું. પછી એના ભગવાને દર્શન દીધા કે મેં રાજાને કસોટી કરી કે પોતે મારો ભક્ત થયો છે તો તું સાચો ભક્ત છે કે તને જરા આ દુનિયાની મોટપ માટેનો ભક્ત છે? એ એને વાત કરી તો કહેવાનું કે સ્વપતને ઘેર વેચાઈ ગયા ભગવાનને માટે, ભગવાન એક સત્યને માટે. સત્ય છે એ સાચી વાત છે અને સત્યને પ્રમાણે ચાલ્યા, તેનું રાજપાટ બધું થયું, ખાવાનું પણ મળ્યું નહીં કંઈ. એ પરિસ્થિતિમાં પણ એને એક આશરો ભગવાનનો રાખ્યો છે. એવા ઘણા મોટા રાજા અને ભક્તો બધા થયા. મીરા છે એને પણ એના પતિએ રાણાએ એને તારો ભગવાન સાચો, ઝેર પીતો ઝેર પીધું, ભગવાને રક્ષા કરીને કહ્યું. પણ તે વખતે એ ડગમગ ના થઈ ગઈ મીરા કે હવે ઝેર પીવું પડશે અને આ શરીર પડી જશે અને મરી જશે, શું થશે? મરવાનું છે જ એક વખત, ગમે ત્યારે પણ એ છે. પણ જે આ વાત હોય સાચી મળી છે એની અંદર પાછો પગ ન ભળે, એને આ આખ્યાનો દ્રઢતાની વિશ્વાસો છે. તો એ પ્રમાણે આ દાદા ખાચરે ભગવાન શ્રીજી મહારાજે આવી જે ભક્તિ કરી, આવો જે સત્સંગ અને એમને જે ભગવાનને રાજી કરવા માટેનું કર્યું, તો ભગવાન રાજી પણ થઈ ગયા. અને એ દાદા ખાચરનું કુટુંબ અત્યારે પણ છે, એના ગરાસ પણ રહ્યા છે અને આજે બધું એનું કુટુંબની અંદર બધા સુખી છે અને બધું સારું. અને દાદા ખાચરે પોતાનો ગરાસ તો મહારાજને આપી દીધો હતો, પણ એમને આ પ્રમાણે મહારાજે એના બધા સુખને માટે જ બધું કર્યું છે. એને એનો દરબાર હતો રહેવાનો, એ પણ અત્યારે મંદિરમાં એમના કુટુંબે અર્પણ કરી દીધો છે, એ એના કુટુંબ બધું છે. એટલે કહેવાનું શું કે કે દાદાનું વચનામૃતને પાને પાને મહારાજે વચનામૃત જે કર્યા છે એમાં પહેલું દાદા ખાચરના દરબારમાં ભગવાન શ્રીજી મહારાજ, પહેલો દાદો ને પછી મહારાજ. એટલે ભક્તનું નામ એટલું બધું વધારી દીધું કે એ ગરીબ નથી પણ એ આખી દુનિયામાં મહાન બની ગયો. તો આપણે આપણને જવાનું છે કે આપણે ભગવાનના મણકા થવું છે. તમે કે રાજી થાઓ રાજી થાઓ, પણ રાજી થાઓ તો આ કરી નાખે. જોગી મહારાજે પણ કહેતા રાજી થયે તો પહેલાં તમારો બૈરા મરી જાય, એટલે રાજી થયા બૈરા મરી જાય એટલે તમારું બધું છિન્નભિન્ન થઈ જાય રાજીપાની અંદર. એ તો કસોટી છે કે ભાઈ આવું બધું થાય તો ભક્ત ડગે છે કે નહીં જોવે છે. પરીક્ષા જે વિદ્યાર્થી ભણતો હોય એની પરીક્ષા થાય, બીજાની પરીક્ષા રસ કરતો એ ના થાય. એમ આપણે ભક્ત થયા છે, આ બધી કસોટીઓ આવે, પણ તે વખતે એક વિચાર પણ ના થવો જોઈએ, સંકલ્પ પણ ના થવો જોઈએ, મને કેમ આવ્યું, મારાની ઈચ્છા. એ પણ બહુ આપણો જન્મ મરણનો રોગ કાઢવો છે, આપણે બ્રહ્મરૂપ થઈને ભગવાનની સેવામાં બેસવું છે, તો આ બધો બગાડ તો કાઢવો જ પડે ને.
વૈદ્યને ત્યાં જઈએ છે તો એ નેપાળો આપે, રેચ આપે, કારણ કે અંદરનો કોઠો સાફ કરવો પડે. ભાઈ ઘણું ગડબડ ગડબડ હોય તો વૈદ્યને પહેલાં પહેલું તો એ રેચ એવો આપી દે કે બધું સાફ થઈ જાય, પછી એની દવા છે ટકે ને તો આપણું શરીર સારું થાય. એમ ભગવાનની કસોટી પણ એવી છે કે પહેલાં આપણા જે માયાના ભાવ છે, અહમ છે, મમત્વ છે, મારું છે, તારું છે, રાગ દ્વેષો છે, આ બધા અંદરથી કાઢવા છે તો આવું બધું તૂટાય થાય. અને એની અંદર જો એ પોતે બરોબર વ્યવસ્થિત થાય તો એના જીવનમાં શાંતિ રહે. આજે એમનું કુટુંબ પણ આજે આઈડેન્ટિટીનું આપણે સાહેબે કહ્યું ને કે આપણી પેલી આઈડેન્ટિટી શું કહ્યું છે, એનડીટી જે કહે તે એ આપણે સાચવવાની વાત કરી. હા, તો આપણે અંગ્રેજી ભણ્યા નથી એટલે બહુ ખબર ના પડે, એટલે આ તો અમારી ભાષામાં પણ કહેવાનું શું કે એમને કહ્યું એ આપણી સાચવવાની છે. તો આવા ભક્ત થઈએ કે આવા આપણે સમાજ સમાજમાં પણ એવો પ્રમાણિક થાય એ કહેવાનું છે. રાષ્ટ્રની અંદર પણ એવો પ્રમાણિક થાય કે જે પોતે પોતાના જગત, પોતાના રાષ્ટ્ર માટે જ મરી પટે, સમાજ માટે જ મરી પટે, સમાજના અંદર માણસનો બધે ભલે પોતે દુઃખી થાય પણ બીજાને સુખ આપે એ કામ છે. દીવો છે એ બળે છે, કોડિયાનું દીવો, તેલ બળી જાય છે દીવો, એનું વેટ વ્હાઇટ ઓલે વાટને બધું, પણ બીજાને પ્રકાશ આપે છે. એમ આપણે પણ છે કે આપણા જીવનમાં ઘસાઈએ પણ બીજાને સુખ શાંતિ થાય એવું જે થયા છે એની આ દુનિયામાં મહત્તા છે અને એ મહત્તા મેળવે છે. તો આવો સારો સુન આપણો.